નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી લાલ ડુંગળીના ભાવમાં મને પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. મહુવામાં સવા બે લાખ કટ્ટાની આવક થયા બાદ નવી ડુંગળીની આવકો બંધ કરાઈ છે. મહુવામાં તાજેતરમાં જે આવકો છે બે પોઈન્ટ પચીસ લાખ કટ્ટાની આવક થઈ હતી, જેમાં લાલ ડુંગળીની બે લાખ કટ્ટાની આવક થઈ હતી. આમ હવે ડુંગળીની જંગી આવકોના પગલે ભાવમાં પણ પચાસથી લઈને સો રૂપિયાનો મજબૂત ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર જેમ જેમ આવકો વધશે તેમ તેમ બજારમાં ઘટાડાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ કે તેજી નથી, પરંતુ બજારો ધીમી ગતિએ ઘટતા જશે અને સફેદ ડુંગળી બજારમાં ઝડપી ઘટાડો થાય તેવી લાગી રહ્યું છે. તેમાં બે દિવસમાં સોથી લઈને એકસો ને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી સારી હોવાથી બજારને ટકી રહે તેવી સંભાવનાઓ દેખાતી હતી. ગુજરાતમાં અત્યારે જે દસથી લઈને પંદર રાજ્યોમાં ડુંગળીના વેપારો ખરીદવા માટે આવી રહ્યા છે, જેના કારણે બજારને ટેકો મળ્યો છે. પાક સારો છે, પરંતુ સામે સૌરાષ્ટ્ર સિવાય આખા દેશમાં અત્યારે પૂરતી આવક નથી. નાસિકની આવકો વધે તેટલા બજારોનો આપોઆપ જે ઘટી જશે. રાજકોટમાં ડુંગળીની નવી આવકો નહોતી અને પેન્ડિંગમાં વેપારો જે જોવા મળ્યા છે તેની વાત કરીએ તો એકસો પચીસથી લઈને સાતસો ને પંચોતેર રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલમાં સત્યાવીસ હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો એકસો એકવીસથી લઈને આઠસો ને એક રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના સાતસો કટ્ટાની સામે વાત કરીએ તો એકસો એકોતેરથી લઈને ચારસો ને એક્યાસી ભાવ રહ્યા હતા. જ્યારે મહુવામાં લાલ ડુંગળીની પંચોતેર હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો વીસ કિલોએ બસો પચાસ રૂપિયાથી લઈને આઠસો ને ઓગણએંસી રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીની વીસ હજાર ઠેલાની સામે ભાવની વાત કરીએ તો બસો દસથી લઈને આઠસો ને પંચાવન રૂપિયા જોવા મળ્યા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.